આજે આપણે ગણેશ ચોથ વિશે જાણીશું. ગણેશ ચોથ ક્યારે આવે છે અને તે વ્રત કઈ રીતે કરવાનું હોય છે તે જાણીશું. ભાદરવા સુદ ચોથને ગણેશ ચોથ કહેવામાં આવે છે. આ વ્રત કરનારે ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરવી. રોજ ગણપતિનું પૂજન કરવું. ગણપતિની પવિત્ર કથા કરવી. મીઠાવાળી ચીજ ખાવી નહીં. ભોજન કરતી વખતે બોલવું નહીં. રાત્રે ચંદ્ર દર્શન કરવું. હવે વાર્તા સાંભળીએ. બ્રહ્માજી એમને એક વખત ખબર પડી કે ગણપતિ એ તો રિદ્ધિ સિદ્ધિના દેવ છે, એટલે એમની પાસે વરદાન લેવા માટે તેઓ ગણપતિ દાદા પાસે જઈને કહેવા લાગ્યા, હે ગણપતિ દેવ, આ સૃષ્ટિનું સર્જન કરતી વખતે ક્યારેક ક્યારેક વિઘ્ન આવે છે અને મારી મતિ મૂંઝાઈ જાય છે, એટલે મને એવું વરદાન આપો કે મારા કામમાં કોઈ વિઘ્ન આવે નહીં. ગણપતિ કહે, જાઓ, તમને વરદાન છે કે તમારા કામમાં કોઈ વિઘ્ન આવશે નહીં અને તમે તેનો સામનો ખુશીથી કરી શકશો. એક વખતની વાત છે. ગણપતિ દાદા કૈલાસ જઈ રહ્યા હતા. એ વખતે ચંદ્રે તેમને જોયા અને હસી પડ્યા. આથી ગણપતિએ તેમને શાપ આપ્યો, હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવી ગયું છે. આજના દિવસે તારું મોઢું કોઈ જોશે નહીં અને જો કોઈ ભૂલેચૂકે જોશે તો તેને માથે કલંક આવશે. આ શાપ સાંભળીને ચંદ્રને તો ભારે શરમ આવી. એ તો જળમાં રહેતા કમળમાં છુપાઈ ગયા. દેવોને ખબર પડી કે ગણપતિએ ચંદ્રને શાપ આપ્યો છે અને તેથી ચંદ્ર શરમાઈને ક્યાંક છુપાઈ ગયો છે. એટલે તેઓ બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા, બ્રહ્માજી, ચંદ્રને તો ગણપતિએ શાપ આપ્યો છે, એને લીધે એ પીડાઈ રહ્યો છે. એનું નિવારણ બતાવો. ગણપતિના શાપને તો ગણપતિ સિવાય કોઈ મિથ્યા કરી શકે તેમ નથી, એટલે એમને પ્રસન્ન કરવા જોઈએ. પણ એમને કઈ રીતે પ્રસન્ન કરવા? એમને પ્રસન્ન કરવા માટે ગણપતિ ચોથનું વ્રત કરવું જોઈએ. આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું. ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને ગણપતિની સ્થાપના કરી તેમની પૂજા કરવાની. નૈવેદ્યમાં લાડુ કરીને એમને ધરાવવાના. ચોથને દિવસે સાંજના સમયે ગણપતિની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવવાની. આ દિવસે બ્રાહ્મણો જમાડવા અને દાન કરવું. આમ કરવાથી ગણપતિ પ્રસન્ન થશે. આ સંદેશો ચંદ્રને પહોંચાડવામાં આવ્યો. આથી ચંદ્રે ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું અને પ્રાર્થના કરવા માંડી કે હે ગણપતિ દાદા, મારી અણસમજને કારણે ભૂલમાં હું આડું અવળું બોલી ગયો, પણ હવે મને એનો ખૂબ જ પસ્તાવો થાય છે. આપ તો દયાળુ છો, તો મને આપ શાપમાંથી મુક્ત કરો. ગણપતિએ ચંદ્રની આ પ્રાર્થના સાંભળી અને પછી કહે, હે ચંદ્ર, આખરે તને તારી ભૂલ સમજાઈ એ માટે હું રાજી થયો છું. તને મારા શાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો નહીં મળે, પણ શાપ જરા હળવો બનાવું છું. ભલે ગણપતિ દાદા. એટલે ભાદરવા સુદ બીજના દિવસે જે ચંદ્રના દર્શન કરશે એની માથે કોઈ જાતનું સંકટ નહીં આવે, પણ બીજના ચંદ્રના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રના દર્શન કરશે તેને કલંક લાગશે. છતાં પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા રહેશે. આમ જે કોઈ ભાવિક શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું વ્રત કરશે, તેના વ્રતની કથા કહેશે અથવા તો સાંભળશે તેની પર ગણપતિ દાદાની કૃપા દ્રષ્ટિ રહેશે, તેને સુખ સાંપડશે. હે ગણપતિ દાદા, તમારું વ્રત કરનારને ચંદ્રમાની જેમ સુખ શાંતિ આપજો અને સદાય કલ્યાણ કરજો. બોલો ગણપતિ દાદાની જય.